સાંતલપુરના મઢુત્રા ગામે કેનાલને લઈને હાલાકી ભોગવતા ખેડૂતોમાં આક્રોશ. રવિ સિઝન પૂર્વે કેનાલ રિપેર તથા પાણી છોડવાની તત્કાલિક માંગ ઉઠી. સાંતલપુર તાલુકાના મઢુત્રા ગ્રામ્ય વિસ્તારમાં નર્મદા નિગમની કેનાલ લાંબા સમયથી બિસ્માર હાલતમાં, ખેડૂતો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. રવિ શિયાળુ પાક માટે સિંચાઈ સુચારુ બને તે માટે કેનાલમાં તત્કાલિક પાણી છોડવામાં આવે તેવી માંગ ઉઠી છે. ખેડૂતોનું કહેવું છે કે કેનાલમાં જરૂરી રિપેરિંગ ન થવાને કારણે પાણી વિતરણમાં ગંભીર અવરોધ ઊભા થયા છે, જેના કારણે રવિ પાકની તૈયારી પર સીધી અસર પડે છે. નર્મદા નિગમ તત્કાલિક ધોરણે કેનાલની મરામત કરીને પાણી છોડે તેવી માંગ સાથે ખેડૂતોએ પોતાની વ્યથા વ્યક્ત કરી છે. સ્થાનિક ખેડૂતો દ્વારા જણાવાયું છે કે જો સમયસર કેનાલનું સંભારણું નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં સિંચાઈ સંકટ ઊભું થશે થઈ શકે છે, જેના ગંભીર પડઘા ખેતીના ઉત્પાદન પર પડશે.
ડેપ્યુટી સરપંચ મઢુત્રા. મેન કેનાલની અંદરથી માઇનોર કેનાલ મઢુત્રાની અંદર પંદરસોથી બે હજાર હેક્ટર, એક તો અતિવૃષ્ટિ, હમણાં જ વરસાદ બંધ થયો છે દસમા મહિનાની અંદર, અને માણસોને ચોમાસું પાકમાં એક રૂપિયાનો પાક પણ આવેલ નથી અને સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલ છે. અને જ્યારે ખેડૂતને રવિ સિઝન લેવાનો વારો આવ્યો ત્યારે કેનાલોના સાહેબો, અધિકારીઓ નિગમના અને સરકારશ્રી દ્વારા અમને નમ્ર વિનંતી છે કે અમારું આ માઇનોર કેનાલું તમામ બંધ પડી છે અને ખેડૂતોએ એરંડા, રાયડો અને મેન અમારો પાક જીરાનો, જેની અંદર મોંઘા ભાવના બિયારણ અને મોંઘા ભાવના ખાતરો નાખી અને તૈયાર કરીને બેઠા છે, પણ ખેડૂત કરે તો કરે શું, જેની અંદર પાણી પિયત આપવા માટે નથી. તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આપ જોઈ શકો છો કોઈ જગ્યાએ લાઇનિંગ કરેલું નથી અને કોઈ જગ્યાએ સાફ સફાઈ પણ કરેલી નથી અને બધી કેનાલો બંધ પડી. અને જ્યારે અમે ફોન અથવા ફોન દ્વારા જાણ કરવામાં આવે ત્યારે અધિકારીઓ ગોર ગોર જવાબ આપતા હોય છે. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે કે એક તો રવિ સિઝન લેટ પડેલી છે અને એક ટીપું પણ પાણી પિયતને માઇનોર કેનાલમાંથી મળતું નથી ખેડૂતોને, તો તાત્કાલિક ધોરણે માઇનોર કેનાલનું ઝડપથી કામ કરાવી અને સરકારશ્રીને અને નિગમના અધિકારીઓને વિનંતી છે કે કેનાલની અંદર પાણી તાત્કાલિક ધોરણે છોડવામાં આવે અને ખેડૂતો પાછા પગભર થઈ શકે.
કરવામાં આવે આર્યું કામ. આની અંદર બહુ હે કચરું બાવર હે, બધું પાણી જ નથી અંદર હાલે એમ. ખેડૂતોને ખેડૂતોને માઇનર કેનાલ ચાલુ કરે, ખેતરમાં પાણી જમે, ખાર કાઢેલો જમે. કોઈ કાંકરેટનું કામ ખરાબ, ભ્રષ્ટાચાર કરેલ છે, પૂરેપૂરો ભ્રષ્ટાચાર. અંદર આપણે પગ મૂકો તો ડાયરેક્ટ આપણો પગ ગરી જાય, કાંકરેટની અંદર ગરી જાય એવું ભ્રષ્ટાચાર કરેલ છે. ખાલી ખાલી ખોટા આવી માટી નાખીને આવો બિલ બનાવીને ખાલી ભ્રષ્ટાચાર કરવામાં આવે. અત્યારે ખેડૂતોને લાઈન ઉપર માઇનર કેનાલ ઉપર ડબલ છે, લાખો રૂપિયાનો ખર્ચો કરેલ છે, પણ કોઈ કોઈ અધિકારી આવીને કોઈ ઉપર આવતો નહીં. માઇનર કેનાલ અંદર આ જોવા જ નહીં આવતો કોઈ. એમ જ ક્યાં ડાયરેક્ટ કામ નહીં થાય, બસ સાફ નહીં થાય, એ જ વાત કરવામાં આવે. બધા અત્યારે જીરાની સબ જીરું.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.